નમસ્કાર ખેડૂત મિત્રો, હું નુજીવીડુ તરફથી સંજય દોરિયા. આજે આપણે ભદ્રાવડી ગામમાં આવ્યા છીએ. વજુભાઈની વાડી આપણે કહેવાય ને કે ફિલ્ડ મિટિંગ કરી હતી સનમેક્સ બાજરી ઉપર. તો આજે એમને બાજરી કાઢી છે અને હકીકતમાં એમને કેટલો ઉતારો મળ્યો છે ને એના વિશે આપણે વાત કરવાની. તો એક આપણે નંદલાલભાઈને કહેવી, એમનો આખો એક પરિચય આપો.
મારું નામ નંદલાલભાઈ કાનજીભાઈ શેખ, મારું ગામ ભદ્રાવડી, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ. મારો ફોન નંબર છે 98247 37061. અને મેં પણ આ બાજરો વાવ્યો હતો, પડખે જ છે હતો, 1.5 વીઘાનો બાજરો હતો અને 1.25 મણ જેટલો બાજરો થયો. એટલે આ બાજરો બહુ સારો છે અને બહુ ઉતારો લે છે. તો હવ મારા ખેડૂત ભાઈઓને હું મારી નમ્ર વિનંતી છે કે આવો બાજરો વાવો અને આપણે સારું ઉત્પાદન લેવી.
1.5 વીઘામાં તમે કેટલા એક પેકેટનું વાવેતર કર્યું હતું?
હા, એક પેકેટનું વાવેતર કર્યું.
અને હાલ જે આપણે ખેતર ઉપર ઊભા છીએ એ આ વજુભાઈનું છે. તો આપણે વજુભાઈનો એક પરિચય લઈએ અને એમના મોઢેથી જાણવીએ કે એમને કેટલો બાજરો થયો છે.
હરિયાણી વજુભાઈ માધવજીભાઈ, ગામ ભદ્રાવડી, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ. અમારે એક પેકેટનું વાવેતર હતું.
એક પેકેટ. કેટલા વીઘાનું બાજરી હતી?
2 વીઘા છે.
2 વીઘા. 2 વીઘાની એમને બાજરી હતી. વજુભાઈ, તમે આ નુજીવીડુની સનમેક્સ બાજરી કરી, એક આ દેખાડો આખી, આ કહેવાય ને કે મિની ટ્રેક્ટરની ટોલી ભરી છે. એટલે આમાં કેટલી સામે વજુભાઈ?
આમાં 80 મણ જેવી સામે.
80 મણ જેવી આમાં બાજરી સામે આખી ભરી છે. અને આને ક્યાં નજીક આવો, આ દેખાડો. હા વજુભાઈ, કેટલી થેલી ભરેલી?
15 થેલી છે.
15 થેલી બીજી ભરેલી છે. એટલે કહેવાય કે કેટલા મણ છે?
એમ 120 મણ જેવી છે.
એમના અંદાજ પ્રમાણે 120 મણ બાજરી નીકળી છે. એટલે આપણે જે વાત કરવી છે, આપણે ફાર્મરને કહેવી છે કે આટલા મણ થાય, એમના જ મોઢે આપણે સાંભળ્યું કે 120 મણ કહેવાય ને કે એક પેકેટનું વાવેતર અને 2 વીઘામાંથી 120 મણ બાજરી ઉતરી આપણી સનમેક્સ બાજરી. તો વજુભાઈ, તમે બીજા ખેડૂતને કહેશો કે આ બાજરી કરાય?
આ બાજરી કરાય.
અને હજે પાછા વજુભાઈ ટ્રાય કરશે કે ખાધે કેમ છે અને એના દાણાની ક્વોલિટી દેખાડો. નજીક કેમેરામેનને કહ્યું નજીક લઈ જાઓ.
દાણો બહુ સારો જ છે આનો, ખાદ્ય પણ સારો જ છે.
સફેદ એકદમ બાજરો છે એટલે ખાધે પણ મીઠો જ થાય એકદમ.
પછી કોઈ દોડી નથી, કાંઈ પણ નથી. હલરવાળાનું પણ હલર બહુ સારું છે.